હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા રોટલાની રેસીપી. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ એકદમ ટેસ્ટી એવા ભરેલા રોટલાની રેસીપી. સૌથી પહેલાં એક પેનમાં કાઠિયાવાડી ભરેલો રોટલો બનાવવા માટે 1 ટીસ્પૂન ઘી એડ કરી દઈએ. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે 1/4 કપ જેટલું લીલા લસણનો સફેદ ભાગ એડ કરી દઈએ. એ જ રીતે લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરી દઈએ. બંને વસ્તુને ઘીમાં સાંતળી લઈએ. આપણું બંને વસ્તુ સંતરાઈ ગયું છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. હવે લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરી દઈએ. આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે તમે તમારા પ્રમાણે તીખાશ એડ કરી શકો છો. હવે 1/4 કપ જેટલો લીલા લસણનો લીલો ભાગ એડ કરી દઈએ. હવે એ જ રીતે 1/4 કપ જેટલું લીલી ડુંગળીનો લીલો ભાગ એડ કરી દઈએ. હવે સારી રીતે મિક્સ કરી દઈએ. 2 મિનિટ જેવું સંતરાવા દઈએ. હવે લીલી મેથીની ભાજી એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. હવે આપણી બધી જ વસ્તુ સંતરાઈ ગઈ છે, તો આપણે મીઠું પણ અત્યારે એડ નથી કરવાનું. હવે સ્ટફિંગને એક બાઉલમાં કાઢી લઈએ. હવે રોટલાનો લોટ બાંધવા માટે મેં 1 કપ બાજરીનો લોટ લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તેને મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈએ. વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. હવે લોટને સારી રીતે મસળવાનો છે, તો આ રીતે હાથની હથેળીથી મસળી લઈએ. હવે આપણો લોટ સરસ મસળાઈ ગયો છે. હવે લોટમાંથી 2 લુવા કરી લઈએ. હવે એક લુવાને હાથમાં લઈ લઈએ અને હાથની આંગળીઓની મદદથી તેને મોટું કરી લઈએ.
હવે સ્ટફિંગમાં મીઠું એડ કરી દઈએ. સ્ટફિંગમાં આ સમયે મીઠું એડ કરવાથી સ્ટફિંગ ડ્રાય રહે છે. મીઠું સ્ટફિંગમાં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે રોટલામાં 2 ટીસ્પૂન જેટલું સ્ટફિંગ ભરી લઈએ. સ્ટફિંગને આ રીતે અંગૂઠાને દબાવતા જઈએ અને રોટલાનો લોટની કિનારીને આંગળીની મદદથી આ રીતે ઉપરની બાજુએ કરતા જઈએ. તમે જોઈ શકો છો, આપણા રોટલાની કિનારો બધી જ ભેગી થઈ ગઈ છે. હવે તેને સારી રીતે બંધ કરી લઈએ. પછી બે હાથની વચ્ચે આ રીતે લુવાને તૈયાર કરી લઈએ. હવે લુવાને પાટલા પર આ રીતે રાખી દઈએ અને ઉપરથી થોડો લોટ છાંટી લઈએ. હવે હાથની મદદથી આ રીતે મોટું કરી લઈએ. હવે હળવા હાથે કિનારેથી રોટલાને આ રીતે વેલણની મદદથી વણી લઈએ. રોટલા બનાવવાની આ મેથડ બહુ ઇઝી છે. જેને રોટલા ટીપીને બનાવતા ના આવડતા હોય, તમે જોઈ શકો છો, આપણો રોટલો એકદમ સરસ વણાઈ ગયો છે. આપણે રોટલાને થોડો થીક રાખવાનો છે. હવે વણેલા રોટલાને શેકવા માટે લઈ લઈએ. તો અહીંયા મેં રોટલી શેકવાની તવી રાખી દીધી છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર રોટલાને તવી પર રાખી દઈએ. લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે રોટલાની સાઈડ ચેન્જ કરી દઈએ. હવે આપણો રોટલો એક બાજુથી શેકાઈ ગયો છે. હવે 1 ટીસ્પૂન ઘી રોટલા પર લગાવી દઈએ અને સાઈડમાં પણ આ રીતે ઘી લગાવી દઈએ. આપણો રોટલો ઘીમાં ખૂબ જ સારી રીતે શેકાઈ ગયો છે. તો આ રોટલો દહીં તિખારી કે મસાલા દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણો કાઠિયાવાડી ભરેલો રોટલો તૈયાર છે. હવે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમે મસાલા દહીં કે દહીં તિખારી સાથે સર્વ કરી શકો છો. તો મેં અહીંયા દહીં તિખારી સાથે સર્વ કર્યું છે. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care.